હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. કેમ છો? સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું kothanicutney, અથવા તો તમે મસાલા કોઠા પણ કહી શકો અથવા તો તમે કોઠાની ચાટ પણ કહી શકો, તેવી કોઠાની રેસીપી લઈને આવી છું. તો મારા વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. આ ફળને આપણે ગુજરાતીમાં કોઠું કહીએ છીએ, હિન્દીમાં તેને katbel કહેવાય છે અને ઇંગ્લિશમાં તેને આપણે વુડન એપલના નામથી પણ ઓળખીએ છીએ. આ કોઠું ગરમીની સિઝનમાં માર્કેટમાં આસાનીથી મળી રહે છે. વળી આ કોઠું આપણને ગરમીથી પણ બચાવે છે અને લૂ લાગવાથી પણ બચાવે છે અને શરીર માટે તો તે ગરમીની સિઝનમાં રામબાણ ઈલાજ છે. આ કોઠાને લગભગ બધાએ સ્કૂલ ટાઈમમાં ચાટ મસાલા સાથે જરૂરથી ખાધું જ હશે, પણ આવી રીતે તેની ચટણી અથવા તો તેની મસાલા ચાટ બનાવીને ક્યારેય નહીં ખાધી હોય તો મારી રેસીપીથી તમે એકવાર આ મસાલા કોઠાની રેસીપી જરૂરથી ઘરે બનાવજો અને તમારા અનુભવ પણ મને કહેજો. આ મસાલા કોઠા ચાટ ખાવામાં એકદમ સ્વાદિષ્ટ બને છે અને ખાટી મીઠી બને છે. જો તમને ખાટું ખાવાનું વધારે પસંદ હોય તો તમારા માટે તો આ એક બહુ જ સારો વિકલ્પ છે અને એકદમ ટેસ્ટી અને હેલ્ધી પણ છે. તો ચાલો આપણે મસાલા કોઠું બનાવવાની રેસીપી જોઈએ. તો તેના માટે મેં અહીંયા બે પાકેલા કોઠા લઈ લીધેલા છે. તમે જ્યારે પણ કોઠાની ખરીદી કરો તો તમારે પાકેલું કોઠું જ લેવાનું છે, કાચું બિલકુલ નથી લેવાનું. તો હવે આપણે આ કોઠાને આવી રીતે દસ્તાની મદદથી મારતા જઈશું અને તેને તોડી લઈશું. આ કોઠું નાળિયેરની જેમ જ બહારથી હાર્ડ હોય છે અને અંદરથી એકદમ સોફ્ટ હોય છે. તો આપણે આવી રીતે દસ્તાની મદદથી કોઠુંને તોડી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં આવી રીતે કોઠાને તોડી લીધેલું છે અને તેના આવી રીતે બે ભાગ કરી લીધેલા છે. તો હવે આપણે એક સ્પૂનની મદદથી આવી રીતે કોઠાનો પલ્પ બધો બહાર કાઢી લેશું. તમે જોઈ શકો છો. તો હવે આપણે અહીંયા એક આવી રીતની ખાવણી લઈ લઈશું અને દસ્તો લઈ લઈશું અને તેની અંદર આપણે આવી રીતે એક મરચું નાનું નાનું કટ કરીને ઉમેરી દઈશું. મરચું તમારે થોડું તીખાશવાળું જ લેવાનું છે. જો તમે મરચી ખાતા હોય તો તમે મરચીનો ઉપયોગ પણ કરી શકો છો, પણ હું અહીંયા મરચાંનો ઉપયોગ કરી રહી છું.
તો હવે આપણે દસ્તાની મદદથી મરચુંને આવી રીતે ખાંડતા જઈશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણું મરચું આવી રીતે ખંડાઈ ગયું છે. તો હવે આપણે તેમાં ઝીણા સમારેલા કોથમીરના પાન ઉમેરીશું અડધો વાટકો જેટલા, અને તેને પણ આપણે ફરી પાછું ખાંડતા જઈશું. હવે આપણે જે કોઠાનો પલ્પ કાઢીને રાખેલો હતો તે આપણે તેમાં ઉમેરીશું. મેં અહીંયા એક જ કોઠાનો પલ્પ લીધેલો છે. તો હવે આપણે આવી રીતે તેને ખાંડતા જઈશું અને તેને બરાબર સારી રીતે વાટી લઈશું. તમે આ પ્રોસેસ મિક્સરમાં પણ કરી શકો છો, પણ ખાવણીમાં આવી રીતે ખાંડીને બનાવવાથી તેનો સ્વાદ બે ગણો વધી જાય છે. તો હવે આપણે અહીંયા બે ટુકડા આવી રીતના ગોળના લઈ લઈશું અને તેને આપણે છરીની મદદથી આવી રીતે વાતરી લઈશું અને તેને આપણે જે આપણે ચટણી બનાવીએ છીએ તેમાં ઉમેરીશું અને આપણે એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું, એકથી દોઢ ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું અને ફરી પાછું આપણે ખાંડતા જઈશું અને બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણી કોઠા મસાલા ચાટ બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેને સર્વ કરીશું. તો સર્વ કરવા માટે મેં જે કોઠાનો બહારનો ભાગ છે, જે નારિયેળની કાચલી જેવો છે, તેના ઉપર જ મેં આ કોઠાની ચાટ આવી રીતે રાખેલી છે અને તેને હું આવી રીતે જ સર્વ કરી રહી છું. તો હવે આપણે ઉપરથી આવી રીતે થોડા તલ ભભરાવીશું. તો તમે જોઈ શકો છો કે આપણી કોઠા મસાલા ચાટ અથવા તો તમે kothanicutney પણ કહી શકો અને તમે મસાલા કોઠું પણ કહી શકો, તેવી આપણી કોઠાની એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી રેસીપી બનીને રેડી થઈ ગઈ છે. તો તમે પણ એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આ કોઠું તો ગરમીની સિઝનમાં ગરમીથી તો બચાવે જ છે અને લૂ લાગવાથી પણ બચાવે છે. જો તમને ઉનાળાની ગરમીમાં બહુ જ ગરમી લાગતી હોય અને લૂ પણ લાગતી હોય તો આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. અને કોઠું ગરમીની સિઝનમાં પેટને બહુ જ ઠંડક આપે છે. તો ઉનાળાની સિઝનમાં તે જરૂરથી ખાવું જોઈએ અને ઉનાળાની સિઝનમાં તો તમને માર્કેટમાં પણ આસાનીથી કોઠું મળી રહે છે. તો એકવાર આ રેસીપી મારી રેસીપીથી જરૂરથી બનાવજો અને તમારા અનુભવ પણ મારી સાથે શેર કરજો. અને જો તમને મારા વિડીયોઝ ગમતા હોય તો મારા વિડીયોઝને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ. બાય.